વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવા તળ્યા વગરના બટેટાવડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બટેટાવડા માટેનું મિશ્રણ તૈયાર કરીએ. તો તેના માટે એક કઢાઈમાં એક ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન રાઈ એડ કરીશું અને રાઈને સરખી ફૂટવા દઈશું. ત્યારબાદ તેની અંદર એક ડાળખી જેટલા લીમડાના પાનને આ રીતે સમારીને ઉમેરીશું અને સાથે એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું અને સાથે એક ટેબલસ્પૂન જેટલા સૂકા ધાણા આ રીતે દરદરા ક્રશ કરીને ઉમેરીશું. હવે બધું સ્લો ફ્લેમ પર શેકી લઈશું. થોડું શેકાઈ જાય એટલે બે ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સ્લો ફ્લેમ પર તેને પણ સાતડી લઈશું. આદુ મરચાંની પેસ્ટ થોડી સાતડ્યા બાદ તેમાં આપણે મસાલા કરીશું, જેમાં વન ફોર ટીસ્પૂન હળદર લઈશું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈશું અને સ્લો ફ્લેમ પર તેને શેકી લઈશું. થોડું શેકાઈ જાય ત્યારબાદ તેમાં બસો પચાસ ગ્રામ જેટલા બાફેલા બટેટા ઉમેરવાના છે. તો બટેટાને મેં વરાળે બાફી તેની છાલ ઉતારી ઠંડા કરી આ રીતે હાથેથી રફલી સ્મેશ કરીને લીધા છે. તેને મિક્સ કર્યા બાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, બે ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું, સાથે એક ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે બધી વસ્તુને બટેટાના મિશ્રણમાં મિક્સ કરી પાવભાજી સ્મેશરથી આ રીતે સ્મેશ કરી આ રીતે બટેટાનું મિશ્રણ તૈયાર કરીએ. હવે તેમાં બે ટેબલસ્પૂન લીલા ધાણા ઉમેરી તેને બટેટાના મિશ્રણમાં સરખા મિક્સ કરી લઈએ. તો બટેટાવડા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટર બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં એક કપ બેસન ઉમેરીશું, સાથે ત્રણ ટેબલસ્પૂન ચોખાનો લોટ લઈશું, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું અને બધી ડ્રાય સામગ્રીને મિક્સ કરી આ રીતે જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર બનાવીશું. તો બેટરની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. હવે બાઉલને લીડથી ઢાંકી દઈશું અને બેટરને દસ મિનિટનો રેસ્ટ આપીશું. બટેટાવડા માટે જે મિશ્રણ ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે ઠંડુ થઈ ગયું છે. તેમાંથી આ રીતે એક સરખી સાઇઝના વડા તૈયાર કરીશું. હવે આપણું બેટર રેસ્ટ કરીને તૈયાર છે. તો તેમાં આપણે વન ફોર ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું, તેના પર એક ટીસ્પૂન ગરમ તેલ ઉમેરી તેને બેટરમાં સરખું મિક્સ કરી લઈશું. તો બટેટાવડા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે એક અપ્પે પેન ગરમ કરવા માટે રાખેલું છે, તેના દરેક મોલ્ડની અંદર થોડું થોડું તેલ એડ કરીશું. બનાવેલા વડાને આ રીતે બેટરમાં ડીપ કરી લઈશું અને બટેટા વડાને આ રીતે અપ્પે પેનમાં મૂકતા જઈશું. હવે ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને આ પેનને ઢાંકીને લગભગ ત્રણ મિનિટ માટે એક તરફથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી કૂક કરીશું. ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો વડા એક તરફથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ ગયા છે. તો તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને દરેક વડાની ફરતે થોડું થોડું તેલ એડ કરી અને ઢાંક્યા વિના ત્રણ મિનિટ માટે બીજી તરફ પણ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી કૂક કરીશું. તો તમે જોઈ શકો છો તળ્યા વિના એકદમ ટેસ્ટી એવા બટેટાવડા તૈયાર છે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.